નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. એક બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે. ગુજરાત સરકાર આપશે રૂપિયા 5000ની સહાય, જાણો કેવી રીતે? તો આ યોજના શું છે તેની આપણે વિગતવાર ચર્ચા કરીએ કે જ્યારે કોઈ પરિવારની અંદર કોઈ વ્યક્તિનું અવસાન થઈ જાય છે ત્યારે ઘણી બધી દુઃખદની ઘટના બનતી હોય છે અને ત્યારે તેને આર્થિક સહાયની જરૂર હોય છે. આવી સંવેદનાને વિચારી અને ગુજરાત સરકાર દ્વારા એક સંવેદનશીલ યોજના જાહેર કરવામાં આવી છે. તો આપણે જોઈએ યોજનાની વધારે માહિતી. મરણોત્તર સહાય યોજના 2024. ગુજરાત સરકાર દ્વારા સંચાલિત મરણોત્તર સહાય યોજના એક સંવેદનશીલ પહેલ છે, જે આપણા સમાજના આર્થિક રીતે પછાત વર્ગોને મદદરૂપ થવાના ઉદ્દેશ સાથે કાર્યરત છે. આ યોજના એવા પરિવારો માટે આશીર્વાદરૂપ સાબિત થાય છે જેમણે કોઈ સ્વજનને ગુમાવવાનું દુઃખ સહન કર્યું હોય. આ લેખમાં આપણે યોજનાની સંપૂર્ણ માહિતી, તેના ફાયદા, તેનાથી સમાજને થતા લાભ વિશે વિગતવાર આપણે જોઈએ. તો આ વિડીયોની અંદર આપણે શું શું જોઈશું એની સહાય આપણે ચર્ચા કરીએ. એક તો મરણોત્તર સહાય યોજના શું છે, આ યોજનાની વિશેષતાઓ શું છે, આ યોજનાના ફાયદાઓ શું શું છે, આ યોજનાની અરજી ક્યાં કરવાની હોય છે, મરણોત્તર સહાય યોજનાની કેટલી અસર છે સમાજ પર, અને આ યોજનાનો નિષ્કર્ષ એટલે કે આ યોજના શા માટે ચાલુ કરવામાં આવી, તેના હેતુઓ શું છે, તેની આપણે અહીંયા ચર્ચા કરશું. તો આપણે આગળ જોઈએ. મરણોત્તર સહાય યોજના 2024. ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવતી મરણોત્તર સહાય યોજના એક સહાનુભૂતિપૂર્ણ પહેલ છે, જે આર્થિક રીતે પછાત પરિવારોને મદદ કરવા માટે રચાયેલ છે જેમણે કુટુંબના સભ્યોનું મૃત્યુ સહન કર્યું છે. આ યોજનાનો ઉદ્દેશ અંતિમ સંસ્કારના ખર્ચમાં નાણાકીય સહાય પૂરી પાડીને આવા પરિવારો પર નાણાકીય બોજને દૂર કરવાનો છે. આપણા દેશમાં ઘણા બધા લોકો ગરીબી રેખા હેઠળ જીવી રહ્યા છે અને તે લોકો એટલી બધી ગરીબી રેખા હેઠળ છે કે એના કોઈ સ્વજનનું મૃત્યુ થઈ જાય તો તેની પાસે તેની મરણોત્તર ક્રિયા કરવાનો પણ જે નાણાં હોવા જોઈએ તે નાણાં હોતા નથી. આ બધી સંવેદનાને ધ્યાનમાં રાખી અને સરકાર દ્વારા આ યોજના ચલાવવામાં આવી રહી છે. યોજનાઓની વિશેષતા, તો કે આ યોજનાની અંદર શું શું સહાય આપવામાં આવે છે. નાણાકીય સહાય, લાભાર્થી પરિવારને 5000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. તેની પાત્રતા શું હોવી જોઈએ? તો આ યોજનાનો લાભ લેવા માટે મૃતક વ્યક્તિ ગુજરાતનો રહેવાસી હોવો જોઈએ અને પરિવારની વાર્ષિક આવક 1,20,000થી વધુ ન હોવી જોઈએ. એટલે કે 1,20,000 સુધીની આવક હોય અને ગુજરાતનો રહેવાસી હોય તો આ વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે છે. અરજીની પ્રક્રિયા શું છે એ જોઈએ. અરજી કરવા માટે પરિવારે મૃત્યુનું પ્રમાણપત્ર એટલે કે મરણનો દાખલો, આવકનું પ્રમાણપત્ર, રહેઠાણનું પ્રમાણપત્ર, બેંક ખાતાની વિગતો સહિતના જરૂરી દસ્તાવેજો સાથે નિયત અરજી ફોર્મ ભરવાનું રહેશે. આનું એક અલગથી ફોર્મ આવે છે, તેની અંદર મરણનો દાખલો, આવકનો દાખલો, રહેઠાણનું એક પ્રૂફ અને બેંક ખાતાની વિગતો જોડી અને એક ફોર્મ ભરવાનું રહે છે. મરણોત્તર સહાય યોજનાના ફાયદા. આ યોજનાનું ફોર્મ ભરવાથી આપણને શું શું ફાયદાઓ થશે એ જોઈએ. આર્થિક સહાય: અંતિમ સંસ્કારના ખર્ચ માટે જરૂરી નાણાકીય સહાય પૂરી પાડે છે. સરળ અરજી પ્રક્રિયા, એટલે કે અરજી કેવી રીતે કરવી? અરજી પ્રક્રિયા સરળ અને સીધી છે, જે લાભાર્થીઓ માટે તેને સુલભ બનાવે છે. એટલે કે એક નોર્મલ ફોર્મ ભરવાથી આ યોજનાનો લાભ મળી રહે છે. સમયસર સહાય: મંજૂરી મળ્યા બાદ સહાયની રકમ સમયસર લાભાર્થીના બેંક ખાતામાં સીધી જમા કરવામાં આવે છે. એટલે કે જે આપણું ફોર્મ ભરેલું છે તે ઉપર લેવલે પાસ થઈ જાય, મંજૂર થઈ જાય, એટલે તરત જ આપણા ખાતાની અંદર 5,000 રૂપિયા જેવી આર્થિક સહાય આવતી હોય છે. તો હવે એ પ્રશ્ન થાય કે અરજી ક્યાં કરવી? તો અરજી તાલુકા કક્ષાએ મામલતદાર કચેરીએ કરવાની છે. જો આપણે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો તાલુકા કક્ષાએ અરજી કરવાની છે. જિલ્લા કક્ષાએ જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીની કચેરીએ. જો આપણે અર્બન વિસ્તારમાં, એટલે કે શહેરી વિસ્તારમાં રહેતા હોય તો જિલ્લાના જે સમાજ કલ્યાણ અધિકારીની ઓફિસ હોય ત્યાં અરજી કરવાની છે. અથવા તો ઓનલાઈન પણ અરજી આની કરી શકાય છે. તો ઓનલાઈન અરજી કરવા માટે ઈ સમાજ કલ્યાણ ગુજરાત.in જેવી ગુજરાત સમાજ કલ્યાણ અધિકારી, સમાજ કલ્યાણ ખાતાની જે વેબસાઇટ છે ઈ સમાજ કલ્યાણ, તેના પર પણ આપણે ઓનલાઈન અરજી કરી શકીએ છીએ. મરણોત્તર સહાય યોજનાની અસર. તો આ યોજનાની શું અસર થાય છે? આ યોજનાને અંતિમ સંસ્કારના ખર્ચને પહોંચી વળવા માટે સંઘર્ષ કરી રહેલા અસંખ્ય પરિવારોને મદદ કરે છે. તેને આવા પરિવારો પરના નાણાકીય બોજને દૂર કરવામાં નોંધપાત્ર ભૂમિકા ભજવે છે. તેમણે આ મુશ્કેલ સમયમાં થોડી રાહત આપે છે. મરણોત્તર સહાય યોજનાની અસર. આ યોજનાએ અંતિમ સંસ્કારના ખર્ચને પહોંચી વળવા માટે સંઘર્ષ કરી રહેલા અસંખ્ય પરિવારોને મદદ કરે છે. આવા પરિવારોના નાણાકીય બોજને દૂર કરવામાં નોંધપાત્ર ભૂમિકા ભજવે છે અને મુશ્કેલીના સમયમાં થોડીક રાહત આપે છે. હવે નિષ્કર્ષ મરણોત્તર સહાય યોજના, એટલે કે આ યોજનાનો નિષ્કર્ષ શું છે? ગુજરાત સરકારની મરણોત્તર સહાય યોજના એ એક પ્રશંસનીય પહેલ છે, જે સમાજના નબળા વર્ગોને મદદ કરવાની સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ યોજના એક આશાનું કિરણ પૂરું પાડે છે અને તે પરિવારો માટે આશ્વાસન આપે છે જેમણે તેમના પરિવારો ગુમાવ્યા છે. વધુ માહિતી માટે, આ યોજના અંગે વધુ માહિતી માટે ઉપર જણાવેલ વેબસાઇટની મુલાકાત લઈ શકો છો અથવા તમારી નજીકની મામલતદાર કચેરી અથવા જિલ્લા સમાજ કલ્યાણ કચેરીનો સંપર્ક કરી શકો છો. એટલે કે જે પણ કોઈ પણ વ્યક્તિના ઘરમાં મરણ થાય છે અને જો એની આર્થિક કન્ડિશન અથવા તો એની વાર્ષિક આવક 1,20,000 કે તેથી ઓછી હોય તો આવા આર્થિક અને સામાજિક રીતે પછાત વર્ગના લોકો આ અરજી કરી શકે છે અને ગવર્મેન્ટ દ્વારા, ગુજરાત ગવર્મેન્ટ દ્વારા 5,000 રૂપિયાની આર્થિક સહાય મેળવી શકે છે અને પોતાનું ગુજરાન ચલાવવામાં તે મદદરૂપ થઈ શકે છે. તો આ માહિતી તમને સારી લાગી હોય તો તમારા મિત્રો, પરિવારોને શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.